નમસ્કાર. આજે આપણે વિજ્ઞાનના સૌથી શક્તિશાળી સાધનોમાંથી એક વિશે વાત કરવાના છીએ. અને ના, આ કોઈ સાદો ચાર્ટ નથી, આ તો આખા બ્રહ્માંડનો નકશો છે. તો ચાલો આની રહસ્યમય દુનિયામાં એકસાથે ડૂબકી મારીએ. જરા વિચારો, જો આપણી પાસે એવી કોઈ લિસ્ટ હોય જેમાં બ્રહ્માંડની દરેક વસ્તુની સામગ્રી લખેલી હોય તો? મતલબ કે તારાઓથી લઈને આપણા પોતાના શરીર સુધી બધું જ શેનાથી બનેલું છે તેની એક કમ્પ્લીટ રેસિપી બુક.
તો આ લિસ્ટ આ રહ્યું, આવર્ત કોષ્ટક. હવે આને સ્કૂલના કોઈ બોરિંગ ચાર્ટની જેમ ન જોતા. એના કરતાં આને એક એવા સુંદર નકશા તરીકે વિચારો જે બ્રહ્માંડના દરેક મૂળભૂત ઘટકનું રહસ્ય ખોલે છે.
આની અસલી સુંદરતા છે ને એની ગોઠવણમાં છે. આ કંઈ ખાલી તત્વોની યાદી નથી, આ તો આખા બ્રહ્માંડની વાર્તા છે જે એકદમ વ્યવસ્થિત રીતે એક ગ્રીડમાં લખેલી છે. એમ સમજો કે દરેક ખાનું એક કેરેક્ટર છે અને એને જ્યાં મૂક્યું છે ને એ જ એની આખી કહાની કહી દે છે.
તો સવાલ એ છે કે આ નકશાને વાંચવો કઈ રીતે? ચાલો શરૂઆત કરીએ આ કોયડાના ફક્ત એક નાના ટુકડાથી, એટલે કે કોઈ એક તત્વથી.
ચાલો આપણે બધાના જાણીતા ઓક્સિજન પર નજર કરીએ. હા, એ જ ઓક્સિજન જે આપણે શ્વાસમાં લઈએ છીએ. તમને આ ખાનું ભલે નાનું દેખાતું હોય, પણ આની અંદર માહિતીનો ખજાનો છુપાયેલો છે.
જુઓ, સૌથી ઉપર જે નંબર 8 છે એ છે એનો પરમાણુ ક્રમાંક. આ છે ને તત્વનું એક યુનિક આઈડી કાર્ડ છે, જાણે આપણું આધાર કાર્ડ. આ નંબર એ બતાવે છે કે એના કેન્દ્રમાં કેટલા પ્રોટોન છે અને આ જ નંબર ઓક્સિજનને ઓક્સિજન બનાવે છે. જો એમાં 7 જ પ્રોટોન હોત તો એ ઓક્સિજન નહીં, નાઇટ્રોજન બની જાત. જોયું કેટલું ચોક્કસ છે?
પછી આવે છે એનું પ્રતીક, એટલે કે સિમ્બોલ. ઓક્સિજન માટે છે O અને એની નીચે એનું પૂરું નામ લખેલું છે. આ એક પ્રકારનો ગ્લોબલ કોડ છે. દુનિયાભરના વૈજ્ઞાનિકો આ જ ભાષામાં વાત કરે છે.
અને છેલ્લે છે પરમાણુ ભાર. સાદી ભાષામાં કહીએ તો આ એ બતાવે છે કે એ તત્વના પરમાણુઓ સરેરાશ કેટલા વજનદાર છે. ટૂંકમાં દરેક ખાનું આપણને એ તત્વની ઓળખ, એનું નામ અને એનું વજન, આ બધી જ ચાવીઓ આપી દે છે.
સારું, તો હવે આપણે એક ખાનામાં શું છે એ તો સમજી ગયા. હવે ચાલો થોડું ઝૂમ આઉટ કરીએ અને આખા કોષ્ટકની શાનદાર ડિઝાઇન જોઈએ. આ બધા તત્વોને આ રીતે ગોઠવ્યા કેવી રીતે છે?
આ કોષ્ટકનું અસલી જીનિયસ છે ને એ એની ગોઠવણામાં જ છે. અહીં કશું પણ એમ જ આડેધડ નથી મુકાયું. દરેક તત્વને એની જગ્યા પર મૂકવા પાછળ એક ખાસ કારણ છે.
આને સમજવા માટે આમ વિચારો, જે આડી લાઈનો છે, જેને આવર્ત કહેવાય, એમાં તમે ડાબેથી જમણે જાઓ એમ પરમાણુ ક્રમાંક વધતો જાય છે, એટલે કે 1, 2, 3 એમ. પણ અસલી જાદુ તો ઊભા સ્તંભોમાં છે, જેને સમૂહ કહે છે. એક જ સ્તંભમાં આવતા બધા તત્વો છે ને એ એક જ ફેમિલીના મેમ્બર્સ જેવા હોય છે. એમનો રાસાયણિક સ્વભાવ લગભગ સરખો હોય છે. કેમ? કારણ કે એમની સૌથી બહારની ઇલેક્ટ્રોન કક્ષામાં એક સરખી સંખ્યામાં ઇલેક્ટ્રોન હોય છે.
અને આ જ તો બધી રમત છે.
તો ચાલો હવે આ નકશાના અલગ અલગ મહોલ્લા કે વિસ્તારોની એક ટૂર કરીએ, મતલબ કે અલગ અલગ રાસાયણિક પરિવારોને મળીએ.
આ જે જુદા જુદા રંગો છે ને, એ જ આપણને ગાઈડ કરશે. દરેક રંગ એવા તત્વોના ગ્રુપને બતાવે છે જેમના ગુણધર્મો એકબીજાને મળતા આવે છે. એટલે કે દરેક રંગ એક અલગ પરિવાર છે. ચાલો એક ઉદાહરણ લઈએ. એકદમ ડાબી બાજુનો પહેલો સ્તંભ જુઓ. આ છે આલ્કલી ધાતુઓ. આ તત્વો છે ને, એ તત્વ વિશ્વના સોશિયલ બટરફ્લાય જેવા છે, ખૂબ જ રિએક્ટિવ, કારણ કે એમની પાસે એક વધારાનો ઇલેક્ટ્રોન હોય છે જે તેઓ કોઈને પણ આપવા માટે તૈયાર હોય છે, જેથી સંબંધ બનાવી શકે.
હવે આનાથી બિલકુલ ઉલટું, કોષ્ટકની એકદમ જમણી બાજુએ જુઓ. અહીં છે ઉમદા વાયુઓ. આ તત્વો છે ને, એ કૂલ એકલવાયા જેવા છે. એમની બહારની કક્ષા ઇલેક્ટ્રોનથી પૂરેપૂરી ભરેલી હોય છે, એટલે એમને કોઈની સાથે લેવા દેવાની જરૂર જ નથી. એ લોકો પોતાની દુનિયામાં જ મસ્ત રહે છે. આ બંને પરિવારોનો તફાવત જ આ કોષ્ટકની રચનાની સુંદરતા બતાવે છે.
અને આ તો ફક્ત બે જ ઉદાહરણો હતા. આ સિવાય હેલોજન, સંક્રાંતિ ધાતુઓ, લેન્થેનાઇડ્સ, એક્ટિનાઇડ્સ એવા તો કેટલાય પરિવારો છે. આ નકશાનો દરેક ખૂણો તત્વોના એક નવા અને અનોખા ગ્રુપની ઓળખ કરાવે છે.
તો આ બધું જાણવું કેમ જરૂરી છે? આપણે એક તત્વ વિશે જાણ્યું, આખી ગોઠવણ જોઈ અને અલગ અલગ પરિવારોને પણ મળ્યા. પણ આ કોષ્ટક ફક્ત ભણવા માટેની કોઈ વસ્તુ નથી, આ તો વિજ્ઞાનનું એકદમ પાયાનું, સૌથી અગત્યનું સાધન છે. જુઓ, રસાયણશાસ્ત્ર એટલે પદાર્થનો અભ્યાસ, બરાબર? અને આવર્ત કોષ્ટક એનો પાયો છે. એના વગર રસાયણશાસ્ત્ર અધૂરું છે. આ કોષ્ટક જ વૈજ્ઞાનિકોને એ સમજવામાં મદદ કરે છે કે કયો પદાર્થ કેવી રીતે વર્તન કરશે, અને એટલું જ નહીં, એ ભવિષ્યવાણી પણ કરી શકે. અને આ જ વાત મને સૌથી અદ્ભુત લાગે છે, એની ભવિષ્યવાણી કરવાની તાકાત. જ્યારે આ કોષ્ટક પહેલીવાર બન્યું હતું ને, ત્યારે એમાં ઘણી જગ્યાઓ ખાલી હતી. એ ખાલી જગ્યાઓ એવા તત્વો માટે હતી જેની હજી શોધ પણ નહોતી થઈ. અને છતાં કોષ્ટકે એ તત્વોના ગુણધર્મો કેવા હશે એની સચોટ આગાહી કરી દીધી હતી. આનાથી મોટી વૈજ્ઞાનિક સિદ્ધિ કઈ હોઈ શકે?
અને આજે પણ આ સફર ચાલુ જ છે. વૈજ્ઞાનિકો આ નકશાની હદ વધારી રહ્યા છે. લેબમાં એવા નવા સુપર હેવી તત્વો બનાવી રહ્યા છે જે કુદરતમાં ક્યાંય નથી. કોષ્ટકની નીચેની લાઈનો હજી પણ ભરાઈ રહી છે. આ વાત આપણને એક બહુ જ રોમાંચક સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. હજુ એવા કયા નવા તત્વો છે જે શોધાયાની રાહ જોઈ રહ્યા છે? અને જ્યારે એ મળશે ત્યારે બ્રહ્માંડ વિશેની આપણી સમજ કેટલી બદલાઈ જશે?